જય માતાજી. દરેક બહેનોને રાંધણ છઠ અને શીતળા સાતમની ખૂબ ખૂબ શુભકામના. આજે શીતળા સાતમ એટલે બધાના ઘરે રાયતું બનતું જ હોય અને રાયતું બનાવવાની રીત પણ બધાના ઘરે અલગ અલગ હોય છે અને રાયતા વગર આજે શીતળા સાતમનો દિવસ અધૂરો છે. તો હું કઈ રીતે રાયતું બતા બનાવું છું એની રેસીપી બતાવું છું. એકવાર આ રીતે ટ્રાય કરજો, બહુ સરસ લાગશે. તો સૌથી પહેલાં દહીંને વલોવવાનું છે. દહીં વલોવાઈ જાય એટલે આ રાઈને મેં વાટી અને એના કુરિયા બનાવ્યા છે, એ નાખવાના છે. ત્યાર પછી દાડમ, આ બધું જરૂર મુજબ નાખવાનું. કેળા, કાકડી અને થોડા કાપેલા મરચાં, તીખા પણ નહીં અને મોળા પણ નહીં, એ રીતના. અને સ્વાદ પ્રમાણે ખાંડ. હવે સરસ મજાનું મિક્સ કરી લેવાનું. હવે આને અડધી કલાક ઢાંકીને મૂકી રાખવાનું અને જ્યારે જમવા બેસીએ ત્યારે એમાં સેવ ઉમેરવાની. આ રાયતું ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે છે, તો એકવાર આ રેસીપી જરૂર બનાવજો. વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય શીતળા માતા. Thank you.